બાળ સ્વરૂપ ઘનશ્યામ મહારાજની જય. ઘનશ્યામને હવે ત્રીજું વરસ બેઠું. માતા પિતાએ તેમના ચોલ સંસ્કાર બાળમુવાડા ઉતારવાનો વિધિ કરવાની તૈયારી કરી. જ્યોતિષી પાસે મુહૂર્ત જોવડાવ્યું. જેઠ વદી પાંચમનું મુહૂર્ત આવ્યું. તે દિવસે મોટો ઉત્સવ કરવા બધા સગા સંબંધીઓને તેડાવ્યા. ઘનશ્યામના બાળમુવાડા ઉતરાવવા માટે વાળંદ આવ્યો. માતા ઘનશ્યામને લઈને વાળંદ પાસે આવ્યા. વાળંદે ઘનશ્યામના થોડાક વાળ ઉતાર્યા ત્યાં તો ઘનશ્યામ મહારાજ અદ્રશ્ય. વાળંદ મૂંઝાયો, ઘનશ્યામ ક્યાં ગયા? તે તો પૂતળાની જેમ સ્થિર થઈને બેઠો. માતાએ કહ્યું, અલ્યા મંડને વાળ ઉતારવા, બેઠો છો કેમ? વાળંદે કહ્યું, મા, હું કોના વાળ ઉતારું? ઘનશ્યામ ક્યાંક જતા રહ્યા છે. માએ કહ્યું, હવે ગાંડો થામા, ઘનશ્યામ તો આ બેઠા. વાળંદે કહ્યું, મા, મને ઘનશ્યામ નથી દેખાતા. માએ ઘનશ્યામને કહ્યું, બેટા, આમ અડધી હજામત સારી ન લાગે. વાળંદને પૂરા વાળ ઉતારવા દો. વાળંદને ફરી ઘનશ્યામ દેખાયા. તેણે હજામત પૂરી કરી. વાળંદ આશ્ચર્ય પામતો ઘેર ગયો. માએ ઘનશ્યામને નવરાવી અને કુળદેવતા વગેરેનું જ્યાં સ્થાપન કર્યું હતું ત્યાં પગે લગાડીને મિત્રો ભેળા રમવા મોકલ્યા. મા મહેમાનોની સરભરામાં રોકાયા. બાળ સ્વરૂપ ઘનશ્યામ મહારાજની જય.